તારા રૂપની વાતો ના થાય, તને જોઈ સ્વર્ગની પરીઓ પણ શરમાય, જોજે કોઈની નજરો લાગી
તો ખરેખર મારા ભાઈઓ અને બહેનો, તમે ઘણા બધા કલાકારો તો જોયા હશે, પરંતુ આટલી નાની ઉંમરમાં આવી નાની દીકરી જેવા કલાકાર તમે નહીં જોયા હોય. અને આ વિડીયો જોઈને તમે પણ એમ જ કહેશો કે ખરેખર તારા રૂપની વાતો ન થાય, તારા અવાજની વાતો ન થાય. કેમ કે બેને સરસ મજાનું ગીત ગાવ્યું કે રૂપનો કટકો અને તારા રૂપની વાતો ન થાય ને, આવું એક સરસ મજાનું બેને ગીત ગાવ્યું અને આ ગીત લગભગ કરોડો લોકોએ પસંદ કર્યું. તો ચાલો મારા ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં તમને આ દીકરીનો અવાજ સંભળાવો ભાઈ. અને અવાજ સાંભળીને ગીતાબેન રબારીએ પણ દીકરીને આશીર્વાદ આપ્યા. એટલું જ નહીં, કીધું કે તમે તમારી જિંદગીમાં ખૂબ આગળ વધો એવી ભગવાન દ્વારકાધીશને આપણે પ્રાર્થના કરીએ, એવું બેને પણ કીધું. ચાલો દર્શક મિત્રો, તમને આગળ વિડીયો પણ બતાવું, તો વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવો છો તો ખાસ કરીને દર્શક મિત્રો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે નાનકડી ઢીંગલી જોઈ રહ્યા છો, આ નાનકડી ઢીંગલીનો વિડીયો જોઈ તમે પોતે ખુશ થઈ જશો સાહેબ. આટલી નાનકડી દીકરીની અંદર ક્યાંથી આવ્યો અવાજ ભાઈ? ક્યાંથી આવો અવાજ આવ્યો ભાઈ? હું પોતે વિચારું ભાઈ, કેમ કે આટલી ઉંમરમાં તો નાના નાના છોકરાઓ ભાઈ રમવાનું વિચારતા હોય છે અને એ જ ઉંમરમાં દીકરી કલાકાર બનીને બેઠી ભાઈ. તો ખરેખર આમ નવાઈ લાગે ભાઈ મને પોતાને કે આટલો સરસ મજાનો અવાજ ભાઈ, મને બહુ એટલે બહુ વધારે પસંદ આવે ભાઈ. તો ચાલો તમે પણ એકવાર સાહેબ આ ગીત સાંભળી લો એટલે તમને પણ મજા આવશે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
વાલી તું તો રૂપનો કટકો કહેવાય, બારે કાળું ટપકું કરીને નીકળાય, જોજે કોઈની નજરો લાગી ના જાય. હો આવું રૂપ મેં તો પહેલી વાર જોયું.